આ ટ્રેક્ટરને એટલા બધા માણસો અહીંયા શું કરે છે? જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગમાં. તો આજે જવાનું છે આપણે વાડીએ માંડવી કાઢવા. તો વાડીએ જઈને Mandvi કાઢીએ તો બતાવું તમને. ચાલો વિડીયોમાં બન્યા રહેજો વિડીયોના એન્ડ તક, ઠીક છે? અહીંયા મારા પપ્પા અને મારા મામા જો તરફાળ પાથરે છે કાંક આમ, અને ઓલા ટ્રેક્ટરવાળા ભાઈ જોવે છે. જો અહીંયા ઠેસર ઉપર ચડી ગયા છે બધા, મારા મામા અને ફુવા બી. અને અહીંયા કિશન જો શ્રીફળનું જબલું લઈને આટા મારે છે, અને અહીંયા બધા ગાંહડીયું બાંધે છે. ચાલુ કરી નાખો હાલો. ઠેસર કરી દીધું ચાલુ, અને જો ઉડવા મીડા માંડવીના પાલો. તો પછી બધાને લગાડી દીધા આપણે કામે. જો બધાને
तू साला भोला दिखता है लेकिन है एकदम होशियार हो।
માંડવી ભરવા લગાડી દીધા. અહીંયા જો નાથાભાઈ, મનસુખ ફુવા અને અમારા પપ્પા જો સીવે છે કટા.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
પછી આપણે તગારું લઈને ભરવાનું છે. જો બધી માંડવી ભરી લેવાની છે. અહીં જો મારા મામાની બે જો કિશન ને બે જો ભરે છે માંડવી. દીધો છે જેસીબી નો પાવડો તગારામાં. આમ કરીને આમ માંડવી ભરીને પછી અહીંયા જો ઠેલીમાં ઠલવિંગ, આ ઠેલીમાં
કે પેલી હારી એ ઈ હારી છે.
લાય, આમાં ઠલવી દો, લાય તો હા, જો આમાં ઠલવી દેવાની.
હવે
પછી માંડવીને આ વધીને અહીંયા આ બદલે આમાં નાખી દેવાની. હાલો
આમ રાખજો ને.
હવે નો હામ એમ. આ બધા ટીમ મેમ્બર છે. કોઈને માંડવી કાઢવાની હોય તો કહી દેજો કોમેન્ટમાં. જો આ બધા
कौन है ये लोग? कहां से आते हैं ये?
ટીમ મેમ્બર છે માંડવીના કારીગર. અહીં જો મારા મામા માંડવી ફેરવે છે અને કિશન જો અમે વીસી બતાવે છે. તો આજના માટે એટલું જ. મળીએ કાલે એક નવા વ્લોગ સાથે. વ્લોગ સારો લાગ્યો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. બાકી બધાને જય માતાજી.